દિવાળીનો તહેવાર નજીક આવતા જ એક તરફ લોકો ખરીદીના મૂડમાં છે, ત્યારે બીજી તરફ છેતરપિંડી કરનાર ગેંગ પણ સક્રિય બની છે. મકરપુરા ડેપો પાછળ આવેલ ઇન્દિરાનગર વિસ્તારમાં તાજેતરમાં જ એક એવી છેતરપિંડીની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, વાનમાં આવેલ બે પુરુષો અને એક યુવતીએ સ્થાનિક રહેવાસીઓને કૂપન સ્ક્રેચ કરો અને ફ્રીજ, ટીવી, મોબાઈલ જીતી લો એવા લોભમાં મૂક્યા હતા. લોકો પાસેથી સો રૂપિયાના કૂપન સ્ક્રેચ કરાવ્યા હતા અને પછી ઇનામ મેળવવા માટે સાડત્રીસો રૂપિયાની રકમ ભરાવવામાં આવી હતી, પરંતુ વચન આપેલા ઇનામો મળી આવ્યા ન હતા, જેના કારણે લોકોને છેતરાયા હોવાનું સમજાતા તેમણે આજે મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. તહેવાર પહેલાં આવી છેતરપિંડીની ઘટનાઓ વધતા નાગરિકોને ચેતવણી આપવામાં આવી છે કે અજાણ્યા લોકોના લોભ લાલચમાં આવી કોઈપણ પ્રકારની ચૂકવણી ન કરે.
મારું નામ છે ચંપાબેન ફતેહસિંહ, ડેપો પાછળ મકરપુરા ઇન્દિરાનગર. એક બેન આવ્યા હતા તે કે કૂપન આવી રીતે લેવાની બેન, તમે તો અમે કશું લઈએ ના તો નંબર ના આવે ના લઈએ તો તો કે તમને મોબાઈલ અને સો રૂપિયા પાછા મળશે કે તમારા. તમે જો નંબર આવે તો કે નંબર આવે તો તમારે વસ્તુ લેવાની, ના લેવી હોય તો છ મહિના પછી ફોન કરવાનો અમને કે જે જોવે તે. પણ આજે ક્રીમ છે તો ક્રીમની પાછળ કે તમારે આ પંખો લાગ્યો છે ને મિક્સર લાગ્યું છે, તો મિક્સર ના જોઈએ પંખો ના જોઈએ તો તમારે કુલર લઈ લેવાનું, તો કુલરની પાછળ એ ટીવી તમને ફ્રી મળે કે. તો મેં ટીવીની લાલચમાં આવી જઈ ભાઈ કે ટીવી ચાલો કુલર તો ઠીક છે પણ ટીવી તો મળે આપણને, એટલા પૈસા ભર્યા છે આપણે તો. તો પછી એ બેન એવું કહેવા મળ્યા કે અત્યારે જ પૈસા ભરવા પડે કે. તમે કીધું કાલે ભરીએ બે દિવસ પછી, કે ના અત્યારે ભરો તો જ તમને ક્રીમ મળે કે, એકન પછી કાલે ભરો તો તમારે જે પંખો ને મિક્સર મશીન લાગ્યું છે એ જ મળે કે તમને, બીજું કશું ના મળે કે. તો સાડત્રીસો રૂપિયા ભર્યા અને ટિકિટના સો રૂપિયા ભર્યા અમે.
કેટલા રૂપિયા ભર્યા? કેટલા જણે ભર્યા તમારા ગલીમાં?
અમારા ગલીમાંથી ચાર જણે ભર્યા, પણ અમે બે આગળ છે અને બીજા બેનો એ છુપે ભર્યા છે એટલે એ લોકો બોલવા ના પાડે છે.
આ મેં પણ આ કૂપન લીધી હતી. હવે એક બેન આવ્યા હતા, બીજા બે ભાઈ જોડે હતા. પછી એ બેન કે આ સો રૂપિયા આપીને તમે આ કૂપન કેચ કરો, નક્કી કોતરો. એટલે મેં કાઢ્યું તો મારું તો આપણે કુલર લાગ્યું. તો મેં કીધું મારે તો નથી જોઈતું. તો કે ના, લઈ લો, તો એની પાછળ તમારે ટીવી ફ્રી આવશે એમ. અમે કાલે અગિયાર વાગ્યા સુધીમાં તમારા ઘેરે ટીવી પહોંચાડી દઈશું. મેં કીધું ના જોઈતું હોય તો ના, એમ કે ના જોઈતું હોય તો કંઈ નહીં, તમારા સો રૂપિયા જાય. પછી અમે ટીવીની લાલચ કીધી, બાવન ઇંચનું ટીવી કીધું, એટલે પછી મેં કીધું સારું, અમે લઈ લઈએ છીએ એમ કરીને અમે પૈસા ભર્યા, સાડત્રીસો રૂપિયા ભર્યા અને સો રૂપિયા પેલા કૂપનના.
કેટલા જણા હતા ભાઈ લોકો?
ત્રણ જણા હતા, બે પુરુષ હતા ને એક બૈરી હતી, તે છોકરી જેવી જ હતી, બહુ ઉંમરની પણ નહીં હતી એમ.
શું લઈને આવ્યા હતા એવું કઈ ખબર?
એ વાન લઈને આવ્યા હતા.
અને છોકરી અહીંયા ચાલતી આવી હતી કે ગાડી?
હા, ચાલતી આવી હતી, ચાલતી આવી હતી છોકરી અમારે ઘેર આવી ગઈ. કૂપન આવી રીતે તમે ખરીદો, ના આવશે, પેલું આવશે, ના આવે, છેલ્લે તમારું કંઈ ના નીકળે તો તમને મોબાઈલ પણ અમે આપીશું ને બે ખુરશી સાથે ને મોબાઈલ ને સો રૂપિયા તમારા ભરેલા પાછા આપીશું, આવી રીતે કહ્યું. તમે લાલચમાં આવી ગયા અને મેં લઈ લીધું.
પછી અમે સાડત્રીસો ભર્યા ને સો રૂપિયા પાસના ભર્યા એના.
કેટલા રૂપિયા ભર્યા તમે? અત્યારે ફોન નથી લાગતો એમનો?
ફોન નથી લાગતો. ફોન અમે કરીએ ને તો બેન લાગે ખરો, પણ ઉઠાવતી નથી. મેસેજ કરીએ તો ઉઠાવે છે. એને અમને એનો ખાલી આધાર કાર્ડ પણ અમને આપ્યો, પણ અમે આધાર કાર્ડમાં એનું નામ લખી પણ આપ્યું દિવ્યાબેન, પણ હવે એ ફોન બંધ કશું ઉઠાવતી નથી. એટલે હવે અમે એની માટે વાત કેવી રીતે કરીએ? કેમ કે છેતરાઈ ગયા અમે, ફૂલ થઈ ગયા એકદમ.
શું લાગે તમને, છેતરાઈ ગયા એવું લાગે?
અમે છેતરાઈ ગયા છે, પણ બીજા બહેનો નહીં છેતરાય એના માટે અમે તમને કહીએ છીએ કે આ હવે બીજા બેન અમારી પાછળ કોઈ છેતરાવા નહીં જોઈએ.
શું નામ શું નામ આપનું?
મારું નામ લલિતાબેન ખંડુ.